નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે આવતા અઠવાડિયે અમુક કંપનીઓ રોકાણકારોને બોનસ શેર, સ્ટોક સ્પ્લિટ અને ડિવિડન્ડ આપવા જઈ રહી છે. આ બધી જ કંપનીઓની રેકોર્ડ ડેટ આવતા અઠવાડિયે આપણને જોવા મળવાની છે. તો આ બધા જ શેર વિશેની માહિતી આપણે ડિટેલમાં જોઈએ. કઈ કંપની કેટલું બોનસ શેર આપવાની છે, કેટલા સ્ટોક સ્પ્લિટનો રેશિયો રાખ્યો છે અથવા પછી કેટલા રૂપિયાનું ડિવિડન્ડ આપે છે અને રેકોર્ડ ડેટ કયા દિવસે છે આવતા અઠવાડિયે, એના વિશે આપણે માહિતી જોઈશું. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આમાંથી કોઈ કંપનીના શેર હોય અને એની રેકોર્ડ ડેટ આવતા અઠવાડિયે હોય બોનસ શેર, સ્ટોક સ્પ્લિટ અથવા ડિવિડન્ડની, તો તમને પણ આનો લાભ મળી શકે. અને મિત્રો, આપણા વિડીયોને જો તમે ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી લેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરજો. અને જો આ વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. સૌથી પહેલા મિત્રો વાત કરીએ, આગામી સપ્તાહમાં ઘણી કંપનીઓના શેરમાં કોર્પોરેટ એક્શન જોવા મળી શકે છે. બીએસઈ પર આપવામાં આવેલી જાણકારી પ્રમાણે કુલ સાત કંપનીઓના કોર્પોરેટ એક્શનની રેકોર્ડ ડેટ આગામી સપ્તાહમાં છે. આમાંથી એક કંપની બોનસ સાથે સ્ટોક સ્પ્લિટ પણ કરવાની છે, જ્યારે એક કંપની બોનસ અથવા અન્ય એક કંપની સ્ટોક સ્પ્લિટ કરવાની જાહેરાત કરી છે. આ ઉપરાંત એક કંપનીએ રાઇટ ઇસ્યુની પણ રેકોર્ડ ડેટ. સૌથી પહેલા વાત કરીએ કે કઈ કંપની બોનસ શેર આપી રહી છે, તો આમાં છે એ વન લિમિટેડ બોનસ અને સ્ટોક સ્પ્લિટની જાહેરાત કરી છે. તેના માટે એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસની રેકોર્ડ ડેટ નક્કી કરી છે. કંપની એક શેર ઉપર ત્રણ બોનસ શેર આપવા જઈ રહી છે. આ ઉપરાંત કંપની દસ રૂપિયાની ફેસ વેલ્યુ વાળા એક શેરને એક રૂપિયાની ફેસ વેલ્યુ વાળા શેરમાં વિભાજિત કરશે. એટલે કે કંપની છે એ વન લિમિટેડ અને એકત્રીસ ડિસેમ્બર આની રેકોર્ડ ડેટ છે બોનસ શેર અને સ્ટોક સ્પ્લિટની. એક શેર ઉપર ત્રણ બોનસ શેર આપવાની છે અને એક દસ રૂપિયાની ફેસ વેલ્યુને એક રૂપિયાની ફેસ વેલ્યુના શેરમાં વિભાજિત કરવાની પણ જાહેરાત કરી છે. એટલે કે જો તમારા જોડે એક શેર હશે તો તમને ત્રણ બોનસ શેર તરીકે કંપની આપશે અને એ ત્રણ શેરને પણ કંપની દસ રૂપિયાની ફેસ વેલ્યુ વાળી હશે તો એને એક રૂપિયાની ફેસ વેલ્યુ વાળામાં કન્વર્ટ કરશે. મેગ્નિમોસ ટ્રેડ એન્ડ ફાઇનાન્સ લિમિટેડે પણ બોનસ આપવાની જાહેરાત કરી છે. બે ડિસેમ્બરની આની રેકોર્ડ ડેટ નક્કી કરવામાં આવી છે. પછી વાત કરીએ કે સ્ટોક સ્પ્લિટની કઈ કંપનીએ જાહેરાત કરી છે, તો Multi Commodity Exchange of India stock split કરવા જઈ રહી છે. આના માટે એક્સચેન્જે તેના માટે બે જાન્યુઆરી રેકોર્ડ ડેટ નક્કી કરી છે. બે દસ રૂપિયાની ફેસ વેલ્યુ વાળા શેરને બે બે રૂપિયાની ફેસ વેલ્યુ વાળા વેચવામાં આવશે. એટલે કે એમસીએક્સ ના શેર સ્ટોક સ્પ્લિટ કરવા જઈ રહ્યા છે અને દસ રૂપિયાની ફેસ વેલ્યુ વાળાને બે રૂપિયાની ફેસ વેલ્યુ વાળા શેરમાં કન્વર્ટ કરવામાં આવશે અને બે જાન્યુઆરીની રેકોર્ડ ડેટ તરીકે નક્કી કરવામાં આવી છે. પછી વાત કરીએ બોનસ અને સ્ટોક સ્પ્લિટની અસર શું થાય, બોનસ અને સ્ટોક સ્પ્લિટ દ્વારા કંપનીના શેરોની સંખ્યા વધે છે અને ભાવ આ જ રેશિયોમાં નીચે જઈને તેને વધારે રોકાણકારોના સર્કલમાં લાવે છે. રેકોર્ડ ડેટ પર નક્કી થાય છે કે કોને તેનો ફાયદો મળશે. પછી રોકાણકારોએ શું કરવું એ જોઈએ તો ધ્યાનમાં રાખો કે બોનસ અને સ્ટોક સ્પ્લિટ ભાવ ઘટાડે છે, પરંતુ તેનો મૂલ્યાંકન પર કોઈ પ્રભાવ પડતો નથી. આનો અર્થ એ છે કે મોંઘો સ્ટોક મોંઘો રહેશે, ભલે કિંમતમાં નોંધપાત્ર રીતે ઓછો દેખાય. જો કે આ કંપનીના મૂળભૂત સિદ્ધાંતોમાં કોઈ ફેરફાર કરવું નથી. તેથી ફક્ત કંપનીના પ્રદર્શન અને મૂલ્યાંકનના આધારે રોકાણના નિર્ણયો લો. એટલે કે સૌથી પહેલા આપણે વાત કરીએ કે રોકાણકારોએ શું કરવું, તો જ્યારે તમે સ્ટોક સ્પ્લિટ અથવા બોનસ શેરનો લાભ મળે તો કંપનીના શેરનો ભાવ ઘટે છે, પણ તમારું રોકાણનું મૂલ્ય તો એટલું ને એટલું જ હોય છે. એટલે કે તમારે કોઈ જ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી એવા શેર વિશે જે કંપનીના બોનસ શેર, સ્ટોક સ્પ્લિટ અને રાઇટ ઇસ્યુની રેકોર્ડ ડેટ આવતા અઠવાડિયે આપણને જોવા મળવાની છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેરબજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો અને આપણા ફેસબુક પેજને પણ ફોલો કરી લેજો.